સપ્તપદીના ફેરાના વચનો અમે સાંભળ્યા હતા ઘણી વાર, કે સપ્તપદીના ફેરાના વચનો અમે સાંભળ્યા હતા ઘણી વાર, આજે તમો થકી અમે જોયા છે એ નિભાવી જાણનાર. અહીં ઉપસ્થિત આપ સર્વને મારા જય શ્રી રામ. આજે મારા ગુરુ સમાન અને માર્ગદર્શક એવા ભજન સમ્રાટ પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ અને લીલા કાકીની પચાસમી સુવર્ણ મેરેજ એનિવર્સરી છે, ત્યારે એમને ઢગલાબંધ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. હું તો હજી નાનો છું એટલે લગ્ન જીવન વિશે તો કંઈ ના કહી શકું, પણ મને એટલું જરૂરથી સમજાય છે કે પચાસ વર્ષ સાથે ચાલવું એ કોઈ નાની વાત નથી. મારે આજે મારા ગુરુ સમાન હેમંતભાઈનો મધુર અને સુંદર અવાજ આપણને ભગવાનની ભક્તિ તરફ ખેંચે છે, એ જ રીતે એમનું જીવન પણ એટલું જ સુંદર છે, જેમાં લીલા કાકીનો અખંડ સાથ અને સહકાર છે. હેમંત બાપા, હું કષ્ટભંજન દેવને પ્રાર્થના કરું છું કે એમનું જીવન દીર્ઘાયુ અને સુખમય બને. એમના જીવનમાં ભક્તિ, સંગીત અને પ્રેમ હંમેશા વહેતા રહે. ફરીવાર સુવર્ણ મેરેજ એનિવર્સરીની લાખો લાખો શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ.